ભરુદેજ બાયપાસ માં નંબર ચોપડી આગળ આવેલી નામાંકિત હોટેલ અસલ અમદાવાદી ફ્રાઈને ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળના શેડ્યુલ 4 ની ફૂડ સેફટી એન્ડ હાઇજેનિક શરતોનો ભંગ થતું હોય એ બદલ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા નોટિસ આપી ભરૂચમાં આવેલી નામાંકિત હોટેલ અસલ અમદાવાદી ટવાફ્રાઈ પર ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ દ્વારા ફરિયાદ અનુસંધાને તપાસ કરવામાં આવેલ ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ લાયસન્સ એન્ડ રજિસ્ટ્રેશન શેડ્યુલ ચારની સેનેટરી તેમજ હાઇજીનિક શરતો તેમજ જોગવાઈનું પાલન થતું ન હોવાથી સ્થળ તપાસમાં ખોરાક બનવાની જગ્યા ખૂબ જ ગંદકી માખી ચિકન તેમજ મીઠના સંગ્રહને સાચવણીની યોગ્ય વ્યવસ્થા કે સ્વચ્છતાપૂર્વક જાળવણી ન કરવામાં આવતી હોય કોઈ અનિશ્ચિત ઘટના જેવી કે ફૂડ પોઈઝન કે કોઈ ગંભીર બનાવ ના બને જેથી જાહેર જનતાના સ્વાસ્થ્યના હિતમાં અસલ અમદાવાદી ટવાફરાઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પાઠવવામાં આવી છે જાહેર જનતાના સ્વાસ્થ્યના હિતના સુરક્ષાના ભાગરૂપે ફૂડ એન્ડ ડ્રગ દ્વારા અમદાવાદી તવાફરાઈનું ફૂડ લાયસન્સ તાત્કાલિક અસરથી સાત દિવસ માટે રદ કરવામાં આવ્યું